જય માતાજી, જય રામદેવ બાપા. સવાર સવારના ફેમિલી મિત્રોને સવજી લાઠિયાના સીતારામ. તો મિત્રો, ઘણા સમયથી અમુક મિત્રોની એવી કોમેન્ટ આવી હતી કે સવજીભાઈ, તમે કેટલા સમયથી તમે ચેનલ હાંકો છો? તો મિત્રો, એનો પણ મારે જવાબ આપવો છે. અને ઘણા એની એવી કોમેન્ટ હતી કે સવજીભાઈ, તમારે યુટ્યુબમાં કેટલી ઇન્કમ આવે છે, એ પણ મારે તમને વાત કરવી છે. અને ખાસ તો આજ છે ને એ માટે આપણે વિડીયો કર્યો છે કે નવી ચેનલ જે મિત્રો શરૂ કરી છે, નવી ચેનલ હાવ નવા નવા છે યુટ્યુબમાં, એને માટે ખાસ મારે કહેવું છે. ઘણા મિત્રોની એવી પણ કોમેન્ટ હોય છે કે અમે બે વર્ષથી મહેનત કરીએ છીએ પણ એમાં કાંઈ વ્યૂ નથી આવતા, કાંઈ વિડીયો હાલતા નથી. એટલે એના વિશે મારે પણ થોડુંક કહેવું છે. વિડીયોમાં ઠેઠ સુધી બન્યા રહીજો, કારણ કે જે મિત્રો એ નવી ચેનલ ચાલુ કરી હોય ને એને વિશે મારે થોડુંક કહેવું છે. મેં ચેનલ ચાલુ કરી એ વખતે કઈ રીતનો મારે સમય હતો અને કેવું પોઝિશન હતું, છતાંય મેં મહેનત કરી રાખી. અને હાવ દેશી શુદ્ધ ગુજરાતીમાં આપણે બધા જવાબ દેવાના છે. જો કે ભાઈ, હું જ્યારે ચેનલ ન આંકતો ને એ વખતે સાદો ફોન વાપરતો, નાનો ચાપુવાળો. મને આઈફોન ફોનમાં કાંઈ પણ ખબર પડતી નહીં. પછી અમારે હાથપથી અમારે મેહુલભાઈ છે, અમારા ભાણિયાભાઈ થાય છે, એણે મને કીધું કે મામા તમે ચેનલ ચાલુ કરો. મેં કીધું ભાણિયાભાઈ, મને આમાં કાંઈ ખબર પડે નહીં, મને આવા ફોનમાં કાંઈ આવડે નહીં. છતાંય જો ભાઈ મોટો ઉપકાર માનો તો અમારા હાથપથી અમારા ભાણિયાભાઈનો મેહુલભાઈ, મેહુલ નીતા વલોગ એ નામની ચેનલ હાંકે છે, એવા મેહુલભાઈનો ખૂબ ખૂબ આભાર કે મને એ ચેનલ ચાલુ કરાવી. અને જો મિત્રો તમે કોઈ નવી ચેનલ ચાલુ કરી હોય તો મિત્રો તમે ખાસ એટલું જાણજો, કોઈ પણ ખરાબ સમય આવે પણ ચેનલ છોડીને ક્યાંય જવાનું નથી મિત્રો. તો મિત્રો હાલો, હું તમને આપણે ઝાઝું લેક્ચર કરવું નથી. હું તમને પહેલાં પ્રથમ તો જે કોમેન્ટો આવી છે એ કોમેન્ટોના જવાબ આપી દઉં. પ્રથમ કોમેન્ટ તો અમારા મિત્રો એવી હતી કે સવજીભાઈ, તમે કેટલા સમયથી તમે ચેનલ હાંકો છો? તો ભાઈ મિત્રો, હું જે ચેનલ હાંકું છું એનું મારો એક વર્ષ પૂરું નથી થયું.
એક વર્ષમાં હજી એક મહિના જેવું બાકી છે. મારી ચેનલ મોનિટાઈઝ થઈ ગઈ છે અને ગૂગલ પિનનો કોડ મગાવવા માટે મેં ફોર્મે પણ ભર્યું છે. થોડા સમયની અંદર ગૂગલ પિનનો કોડ પણ આવી જાય છે. તો ભાઈ મારે જે વર્ષ દી નથી થયું, વર્ષમાં એક મહિનો બાકી છે, છતાંય કન્ટિન્યુ મહેનત હું કરું છું. એનું કારણ છે મહેનત કરવી જરૂરી છે. ઘણા મિત્રોને મેં એવી કોમેન્ટ આવે છે કે ભાઈ દોઢ બે વર્ષથી અમે કામ કરીએ છીએ, પણ એમાં અમુક કારીગરો આવે છે, અમુક કારીગરો કામ કરવા નથી આવતા અને કંટાળી જાય ને પછી ચેનલ બંધ થઈ જાય છે. તો ભાઈ એ મિત્રો પણ જાણી લેજો કે ભાઈ અત્યારે છે ને કોઈ કોઈ ઉપર કોઈના ભરોસે જીવન જીવન થતું નથી. ખાસ કરી પોતાના જાતે જેટલી મહેનત કરો એ જ પાકું. કારણ કે કોકના ભરોસે તમે જીવશો અને કોકના ભરોસે તમે ચેનલ નાખશો તો એ તમારો કોઈ દિવસ શક્ય થવાનું નથી. હા, એક વાત સત્ય છે કે કોઈ આપણે સારી સલાહ આપતું હોય તો એ સલાહ લીધા જેવું છે ભાઈ. મને આમાં કાંઈ ખબર પડતી નહીં, હું સાદો ફોન વાપરતો અને થોડું ઘણું એડિટિંગ મને આવડ્યું છે, નકર હું હાવ અભણ છું ભાઈ. હાવ સાદી ભાષામાં તમને કહું ને કે હું અભણ છું. ઘણા એમ કહે છે કે ભાઈ તમારે પહેલાં પ્રથમ તો યુટ્યુબ ચેનલ બનાવવી હોય તો તમારે આઈફોન મોટો પચાસ હજારનો લેવો પડે, એવું ઘણા સલાહ આપતા હોય. ના ના મિત્રો, એવી વસ્તુની જરૂર નથી. પ્રથમ આપણી પાસે જે પોઝિશન હોય એ પોઝિશનમાં આપણે યુટ્યુબ ચેનલ બનાવી નાખવાની અને ધીરે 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 એના એ ફોનમાં આપણે આગળ વધવાનું છે મિત્રો. અને વિશ્વાસ રાખવાનો પૂરેપૂરો કે નહીં, મારે યુટ્યુબમાં આગળ હાલવું જ છે, આગળ હાલવું જ છે, હાલવું જ છે. ગમે તો કપરો સમય આવે પણ યુટ્યુબ ચેનલ છોડવી નથી. આવો દ્રઢ વિશ્વાસ રાખીને જે માણસો ચેનલ હાંકે છે એની ચેનલ હાલી જાય, હાલી જાય, હાલી જાય, ચોક્કસ હાલી જાય છે મિત્રો, એમાં કોઈ મિનમેક નથી. પચાસ હજારના ફોનની જરૂર નથી, સારો આઈફોન એક લગ આવી જાય એટલે આપણી ચેનલ હાલે. પણ વિડીયો તમારે કન્ટિન્યુ ડેલી મેકવો પડે, નકર તમારી ચેનલ ગ્રો થાય. કાંઈ પણ તમારી પાસે જેવું માઇન્ડ હોય, જેવો તમારો મગજ હોય એ પ્રમાણે વિડીયો બનાવી નાખવાનો. પછી ઘણા એમ કે ભાઈ અમારે વિડીયો હાલતા જ નથી, અમારે વિડીયો હાલતા જ નથી. એવું નથી મિત્રો, મારે એક વરસ દિવસ થવા આવ્યું, મારે વિડીયો હજી નથી હાલતા, પણ છતાં હું હજી હિંમત નથી હારતો.
કારણ કે કોઈ પણ વસ્તુમાં મહેનત માગે છે, મહેનત વગર કોઈ પણ વસ્તુ થતું નથી. ગીતાજીમાં પણ ભગવાને કીધેલું છે ને મિત્રો, હે, કામ કરતો હતા ને હાંક મારતો હતા, કરેલું ફોગટ જતું નથી. એમ આપણું જે કામ છે નિત્ય નિયમ, એ કામ કરવાનું છે. કામ છોડીને આપણે યુટ્યુબમાં નથી રહેવાનું. આપણું કામમાં જે સમય આપણે બસે એ સમયમાં આપણે યુટ્યુબનું કામ કરવાનું છે. એટલે કામ કરતું જવાનું, હાંક મારતું જવાનું. બાકી નકર એવું બને કે આપણે આપણા નસીબ ઉપર આધાર છે. કેમ કે જો નસીબમાં હોય ને તો તમે કોઈ પણ ગમે તેવા વિડીયો બનાવો છતાંય તમારે વિડીયો તમારે હાલી જાય. અને જો આપણા નસીબમાં ન હોય તો મિત્રો આપણા ગમે તેવા વિડીયો બનાવો, તમે મોટા ડ્રોન ઉડાડીને બનાવો કે મોટા મોટા કેમેરા લગાડીને બનાવો, કોઈ પણ રીતનું ગમે એવું એડિટિંગ કરો, જો નસીબમાં ન હોય તો આપણો વિડીયો હાલે નહીં, ને ન હાલે એટલે ન હાલે. મેન વાત નસીબની છે મિત્રો. એટલે આપણે તો મહેનત કરવાની ચાલુ જ રાખવાની છે મિત્રો. હે, નસીબમાં હશે તો આગળ હાલશે જ તે ચેનલ, પણ મહેનત તો જરૂર કરવી પડે મિત્રો. અને બીજા નંબરમાં એ કે મારે ભાઈ એક કોમેન્ટ એવી હતી કે સવજીભાઈ તમે દરરોજ વિડીયા બનાવવા માટે ક્યાં જાઓ છો? તો ભાઈ મેં અમુક વિડીયામાં બતાવેલું છે કે ભાઈ અમારા ગામમાં એવા લોકેશન છે ઘણા જગ્યાએ, હનુમાનજીનો આશ્રમ છે, મોખડાજી ગોહિલનો આશ્રમ છે, જાગતા પીરનો આશ્રમ છે. અને જ્યાં આપણે એમ લાગે અહીં લોકેશન સારું છે ત્યાં આપણે વિડીયો બનાવવાના, શોર્ટ વિડીયો પણ હું ત્યાં બનાવું છું એમ. એટલે જેવું તમારું મગજ કામ કરતું ને એ પ્રમાણે મગજ વિડીયો બનાવવાનો રહે. ભાઈ તમને કોઈ ખેતી લાયક તમારો વિષય હોય તો ખેતી લાયક માટે વિડીયો બનાવવો, કોઈ ટેકનોલોજી કોઈ વિડીયો તમને તમારું માઇન્ડ કામ કરતું હોય તો એ વસ્તુનો બનાવવો, ભજન સત્સંગનો તમને મગજ કામ કરતો હોય તો ભજન સત્સંગ વિશે વિડીયો બનાવવો. પણ વિડીયો બનાવવો જરૂર, તમારું મગજ જે કામ કરતો હોય ને એ પ્રમાણે બનાવવું. એટલે આમાં કોઈને ડગવાની જરૂર નથી મિત્રો. યુટ્યુબ છોડીને કોઈ દિવસ આપણે જવાનું નથી. કારણ કે બે વર્ષ આપણે મહેનત કરી હોય કે કોઈ દોઢ વર્ષ મહેનત કરી હોય, કોઈ કે વર્ષ મહેનત કરી હોય, અને હવે આપણે એક ચેનલ છોડી દઈએ તો એનો કોઈ અર્થ નહીં મિત્રો. જરૂર ફળ મળશે, મળશે ને મળશે. ઓલું કહેવતમાં કહે છે ને કે ધીરજના ફળ મીઠા. એટલે જેમ ધીરજ રાખીએ એમ આમાં ફળ આપણે મીઠા મળે, મળે ને મળે. એટલે દ્રઢ વિશ્વાસ રાખો. યુટ્યુબ સોશિયલ મીડિયા ખોટું નથી, એમાં તમે દ્રઢ વિશ્વાસ રાખી અને મહેનત કરે રાખો. મહેનત કર્યા વગર તો કોઈ વસ્તુ મળવાનું નથી.
ઘણાને એવું બને છે કે ભાઈ અમારે કોમેડી ચેનલ ચાલુ કરી, હું દોઢ વર્ષ મહેનત કરી છે, પણ કોઈ હવે કાંઈ એમાં કાંઈ ઇન્કમ કાંઈ મળતી નથી અને કાંઈ વીડિયો હાલતા નથી. એટલે દોઢ વર્ષ મહેનત કરેલી એની ફેલ, કારણ કે કારીગરો આવતા નથી ટેમે, વીડિયો બનાવવા આવતા નથી. હવે દોઢ વર્ષ મહેનત કરેલી હોય અને પછી આપણી ચેનલને જતી કરી દેવી, એ વસ્તુ કોઈ દિવસ ન થવું જોઈએ મિત્રો. અને કાં પોતે પોતે ચેનલ બનાવો, કોઈની જરૂર નહીં, પોતે એકલા વીડિયો બનાવો. હે હા, તમને જો વિશ્વાસ હોય કે આ વ્યક્તિ મને ઠેઠ સુધી સાથ આપશે આપશે ને આપશે, તો જ એ વ્યક્તિને આપણે ચેનલની અંદર લેવો જોઈએ, નહીંતર મારી ગોળી. અત્યારે જો હું જે ચેનલ હાંકું છું એ ચેનલ મારી પોતાની, કોઈ કારીગરોની જરૂર નહીં. અમે બંને જણા ચેનલ હાંકીએ છીએ, કોઈને જરૂર નહીં. શોર્ટ વિડીયો અમે બે જણા બનાવીએ છીએ, વ્લોગ બનાવીએ તો અમારા બંનેના જ આવે છે. અમે બંને જણા મહેનત કરીએ છીએ મિત્રો. એક વર્ષથી થવા આવ્યું છે અને એક વર્ષની અંદર ઘણી પણ પ્રગતિ મને મળી છે. મને ઘણું જાણવાય પણ મળ્યું છે આમાં કે યુટ્યુબ ચેનલ કઈ રીતે હાંકવી, એમાં શું શું તાકેદારી રાખવી, આવું બધું ઘણું જાણવા મળે યુટ્યુબ ચેનલમાં. નવા નવા હોય તો આપણે કાંઈ જાણવા ન મળે, પણ જેમ જેમ આગળ વધતા જઈ એમ આપણે ઘણું ઘણું જાણવા મળે. મને ઇંગ્લિશ બિલકુલ વાંચતા નથી ફાવતું મિત્રો. તમને ઇંગ્લિશ વાંચતા ફાવતું હશે, પણ મને તો કે મારા ઘરનાને બિલકુલ ઇંગ્લિશ વાંચતા નથી ફાવતું. છતાંય હું વિડીયો એડિટિંગ કરું છું, વિડીયો અપલોડ હું કરું છું, પણ દેશી ભાષામાં. બહુ આપણે ટેલેન્ટ એવું એટલું બધું નથી ફાવતું. મારી રીતનું હું મને થોડું ઘણું ફાવ્યું છે એ પણ હું વિડીયો તો બનાવું છું અને વિડીયો અપલોડ પણ હું મારા હાથે કરી દઉં છું. મને પહેલાં પડતા તો ફોન થોપતા જ ન આવડતું શૂટિંગ કરતા. ધીરે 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 બધું આપણે આવડતું જાય. એમાં કેમ આપણે જે નામ લખવું, હું વિડીયોનો થંબનેલ કેમ બનાવવો, આ બધું અમુક સમય જતાં આપણે બધું આવડી જાય. પણ સમયની રાહ જોઈ જવો મિત્રો. પછી તમારું જેવું મગજ કામ કરે એ પ્રમાણે હાલે. અમુક અમુકને ત્રણ મહિનામાં ચેનલ મોનિટાઈઝ થઈ જાય છે, કારણ કે એની મહેનત એવી હોય. ઘણાને એવું બને છે કે ભાઈ હું વરસ દિવસના ચેનલ હાંકું છું અને વીડિયો મેકું છું, પણ મારે વોચ ટાઈમ પૂરો નથી થતો અને વરસ દી પૂરો થઈ જાય છે. તો મિત્રો વોચ ટાઈમ પૂરો કરવા માટે તો છે ને ખાસ લાઈવ કરવું પડે. લાઈવ કારણ કે આપણે વિડીયા તો એટલા બધા હાલતા ન હોય, એટલા બધા કાંઈ વ્યૂ આવતા ન હોય, એટલે એમાં કાંઈ વોચ ટાઈમ આપણો પૂરો થતો નથી મિત્રો. એક જ ઉપાય છે કે ડેઇલી સર્વિસ તમે લાઈવ કરો, કલાક બે કલાક, એમાં તમારા સબસ્ક્રાઈબર પણ વધશે અને તમારો વોચ ટાઈમ પણ વધશે. ત્રણ મહિના ચાર મહિના તમે ચેનલ હાંકી હોય અને લાઈવ સતત એક ધારું ખેંચ્યું હોય તો અમુકને તો મિત્રો એક મહિનામાં ચેનલ મોનિટાઈઝ થઈ જાય. લાઈવનો મતલબ એ છે કે લાઈવમાં તમારી ઓળખાણ થાય, તમારા મિત્રો જાણીતા થાય, સબસ્ક્રાઈબરો વધે અને વોચ ટાઈમ તમારો વધે. પણ સમય આપવો પડે મિત્રો. તમે આજે લાઈવ કર્યું ને પછી તમે આઠ દિવસ એને સામું ન જોવો, આજે તમે વિડીયો મેક્યો ને પછી આઠ દિવસ તમે એને સામું ન જોવો, એમ મિત્રો કોઈ દિવસ ન હાલે. સતત કન્ટિન્યુ યુટ્યુબમાં હાજરી આપવી પડે પડે ને પડે, તો જ મિત્રો તમારી મહેનત સફળ થાય. બાકી તમે મહિને એક વિડીયો ચડાવો અને મહિને તમે લાઈવ કરો એમ ન હાલે. આ હાવ મારું દેશી ભાષામાં ટેલેન્ટ છે ભાઈ, કારણ કે મને જે ચેનલ મેં ચાલુ કરી ત્યારે મારી માથે જે વીત્યું છે એ બધી મને ખબર છે, એટલે હું તમને કહું છું ભાઈ, નકર મને કાંઈ ખબર ન પડતી આમાં. આઈફોન ફોન વિશે બિલકુલ મને કાંઈ ખબર ન પડતી. લ્યો ને, પહેલાં પ્રથમ હું નાનો ફોન વાપરતો, સાપવાળો ફોન, ભાઈ ફોન ઉપાડતા આવડતું અને ફોન કરતા આવડે, ભાઈ એટલું જ આવડતું. છતાં જો મિત્રો અત્યારે હું એટલે પહોંચ્યો છું અને તમારા બધાની કૃપા અને તમારી બધાના સાથ અને સપોર્ટ એટલે હું પહોંચ્યો છું મિત્રો. તો મિત્રો આ મારી વાત તમને કેવી લાગી છે? જો તમને મારી વાતમાં તમને વિશ્વાસ આવ્યો હોય તો ભાઈ ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબર કરજો અને કોમેન્ટ પણ કરજો. પણ જોજો મિત્રો, યુટ્યુબ ચેનલને છોડીને કોઈ જાશો નહીં. જે તમે મહેનત કરો છો એ મહેનત કરે રાખજો, કરે રાખજો, એનું ફળ અવશ્ય મળશે, મળશે ને મળશે. પણ યુટ્યુબ ચેનલ છોડીને કોઈ જાશો નહીં મિત્રો, બરાબર છે? તો હાલો ભાઈ, ફરી વખત આપણે મળશું નવા વ્લોગમાં. મારી પાસે જે કાંઈ હતું એ મેં તમને કીધું અને મારી માથે જે કાંઈ વીતી છે એ મેં તમને જણાવ્યું છે કે ભાઈ મેં ચેનલ ચાલુ કરી ત્યારે કેવો મારો સમય હતો અને મેં કઈ રીતે મહેનત કરી. અભણ હોવા છતાં ભાઈ તો એટલે હું પહોંચ્યો છું. તો તમે તો ભણેલા હશો, તો ભાઈ ચેનલને છોડવાની નહીં. વર્ષ દિવસ કે બે વર્ષ તમે જે મહેનત કરી હોય એ તમારે મહેનત સફળ કરી હોય તો યુટ્યુબ ચેનલને તમે છોડશો નહીં, બિલકુલ નહીં છોડતા. એમાં મહેનત ચાલુ રાખો, ચાલુ રાખો, સતત મહેનત ચાલુ રાખો. હાલો મિત્રો, ફરી વખત આપણે મળીશું હવે નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને બાપા સીતારામ.